જો આ એક જગ્યાએ શોપિંગ સેન્ટરમાં આવી હતી ત્યાંનું છે. તો તમને એમ લાગતું હશે કે આ શું હશે, કંઈક હોલ કે એવું હશે, પણ આ ટોયલેટનું છે, જે કેટલું ક્લીન છે તમે જોઈ શકો છો. વોશરૂમ છે, સોરી, થઈ ગયું. એ વોશરૂમની એન્ટ્રી હતી. અહીંયા હેન્ડ સેનિટાઈઝર છે, લિફ્ટ છે, બાજુમાં સીડી છે, તમારે સીડીમાંથી જવું હોય તો આ રીતનું છે. અત્યારે માણસો બહુ ઓછું જોવા મળે છે, કેમ કે સાંજ પડી ગઈ છે. સાંજના 7:30 વાગ્યા છે. અને આ છે બ્રેડ ટોપ, બ્રેડની દુકાન છે. જો અહીંયા કાચના શટર તો હોય જ, પણ આ બધું અહીંયા એક દરવાજો છે, બાકી આ બાજુથી આટલે સુધી, જે કહેવાય ને આટલે સુધી છે, બાકી ખુલ્લું છે. ઉપરથી તમે ઉપરથી જઈ પણ શકો. પણ એવું હોય છે કે અહીંયા લોકો બધા ચોરી નથી કરતા, નીતિથી ચાલવાવાળા. પ્લસ અહીંયા કેમેરા પણ હોય છે, એવું નથી કે કેમેરા નથી. જો આ દુકાન છે, આ આખી અત્યારે બંધ છે, કોઈ માણસો જોવા નહીં મળે તમને. આ આખું ખુલ્લું છે. અહીંયા ઉપર દરવાજાના ગેટ પાસે એને ગેટ મારેલો છે, બાકી આ ખુલ્લું છે. અને અહીંયાથી તો આ જે મિક્સર, જ્યુસર, જે ગ્રાઇન્ડર જે છે એ બહાર જ પડ્યું છે. બહાર એટલે એના અંદર પડ્યું છે, પણ બહારથી તમે લઈ શકો એ ટાઈપનું હોય છે. પણ તો પણ લોકો જો કેટલા નીતિથી ચાલે છે એ તમે આ વિડીયોમાં જોઈ શકો છો. અને ચોખ્ખાઈ કેટલી છે. પછી આ છે ડસ્ટબિન છે કચરો નાખવાનું. તો ગમે ત્યારે કંઈ પણ કચરો હોય તો એ બધા થોડા થોડા અંતરમાં આવતા હોય છે. એક કચરાપેટી અહીંયા છે, એક અંદર છે, એક થોડીક અહીંયા જે કોર્નર પૂરો થાય ને તો ત્યાં છે. એ રીતની હોય છે બધી અલગ અલગ, એક સામે છે. એટલે ડસ્ટબિન પણ એટલી હોય છે કે કચરો ના દેખાય. અને આ રીતનું છે બધું અહીંયા.
પછી આ જે આપણે શોપિંગ સેન્ટરમાં વચ્ચે શોપ હોય ને એ છે, તો વચ્ચે હોય ત્યાં જો આવી રીતે પડ્યું છે, આખું ખુલ્લું છે. અને જે ભાઈ ઊભા છે એ તો બહારની સાઈડ મારી જેમ ક્યારેક આવી રીતે નીકળ્યા હોય આટો મારવા, તો અહીંયા બેસવાની જગ્યા પણ છે, એ રીતે બેઠા છે ત્યાં એ બાજુ આ બધા. જો અહીંયા પણ બીન આવી ગયું પાછું. અને જે કહેવાય ને કે આ જે છે એ ડિસ્પ્લે, એમાં તમે જોઈ શકો છો જેવી રીતે તમારે કંઈક જવું હોય અને તમે લોસ થઈ ગયા હોય તો તમે જોઈ શકો છો. જો અહીંયા લખેલું છે ઇન્ફોર્મેશન, તો તમારે કઈ શોપમાં જવું છે તમને ખબર હોય તો અહીંયા આમ ટચ કરવાનું એટલે આવી જશે તમે ક્યાં છો એમ. તો અત્યારે તમે અહીંયા છો અને તમારે સર્ચ કરવું છે તો બેક જવાનું, અહીંયા તમે સર્ચ કરી શકો છો. હું લખું છું, આ જે વુલવર્થ છે સામે જ છે, તો વુલવર્થ લખું છું, વુલવર્થ. તો એટલે કે એ એવું કહે છે કે એક મિનિટ, અહીંયાથી ચાલતા ચાલતા એક મિનિટ થશે એટલે આવી જશે. અને જ્યાં હું છું ત્યાં આ સાઈડ જ છે એવો એરો બતાવે છે. જો કદાચ આ બાજુ હોત અહીંયાથી તો સીડી ચડવાનું ઉતરવાનું હોત તો લેવલ ગ્રાઉન્ડ લેવલમાં બતાવત, લેવલ 1માં 2માં એવી રીતે અલગ અલગ હોય છે. તો આ ટાઈપની ડિસ્પ્લે પણ આપે છે, એટલે એ લોકો ક્યારેય એટલે ખોવાઈ ગયા હોય તો મળી જાય તરત. પછી અહીંયા જો આપણે એટીએમ ને એવું હોય છે ને, તો ત્યાં લગભગ લોક મારતા હોય છે, એટીએમ મશીન હોય ત્યાં. અને આજુબાજુમાં અહીંયા જો આ ખુલ્લું છે, આખું બહાર જ છે. પછી આ જે દુકાન છે તો એની ડિસ્પ્લે જુઓ તમે. આ જે હાઉસની વસ્તુ મળે, પણ એમની પણ શોપ તમે લાઇટ ચાલુ જ રાખતા હોય છે લોકો અને ખાલી ગેટ બંધ કરીને જતા હોય છે. અહીંયા બધું જો આવી રીતે ખુલ્લું જ મૂકીને જતા રહ્યા હોય છે.